હેલો ફેમિલી, કેમ છો? મોજમાં? હું પણ મોજમાં. Sarvaiya Sahebની યુટ્યુબ સફરમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બીજો દિવસ છે સુરતમાં અને હવે આપણે એક પ્રમોશન છે એ પતાવવાનું છે અને પછી એવું લાગે તો નીકળી જઈશું, કેમ કે બહુ ઝાઝો ટાઈમ નથી. અત્યારે નાસ્તો કરવા ઊભા રહ્યા છીએ, તો નાસ્તો કરી લઈએ. જો સેવ ખમણી છે અહીંયા, બહુ બધે શું કે જોવા મળે છે. અત્યારે અમે છીએ ગજાનનમાં. જોરદાર ફાફડાને એવું ખાઈ લઈએ, પછી નીકળીએ. હવે આ જો surat સવારમાં નવ વાગે ને આખું surat છે ને દોડવા મળે એવું લાગે. આમ જો કોઈને ટૂંકમાં એકલો ટાઈમ ટાઈમ છે જ નહીં, બધા કામે લાગી જાય છે. અને આપણે ગામડામાં જોઈએ તો કે નવ દસ વાગે તો માઇન્ડ ખેતરે ચડતા હોય અથવા એટલું બધું ઉતાવળ ન હોય એમ. અહીંયા ભાગાદોડી બહુ. સુરતમાં ભાઈ એક જરા શું કે ગમે ત્યાં સિગ્નલ જ આવી જાય, પચાસ પચાસ સેકન્ડના સિગ્નલ બોલો. પણ સુરતના માણસો એક સવાર એક જરા શું કે ગાડી લઈને ઉપડી જ ગયા છે, ગાડી ફોર વ્હીલર બધું ક્યાં જાય કઈ ખબર ન પડતી, દોડા દોડી જ છે એકલી. જો તમે થોડોક હવે સ્ક્રિપ્ટિંગ બાકી છે, સ્ક્રિપ્ટિંગ કરી નાખીએ પછી શૂટ પતાવી દઈએ અને જોઈએ ટાઈમ રહે તો એકાદો વીડિયો બનાવશું એવું વિચારીએ છીએ. આપણે અત્યારે તાપી કાંઠે આવી ગયા છીએ. જો તમે ખાલી નજારો નજારો જોવો ખાલી તમે, તાપી હો surat. થોડીક સ્ક્રિપ્ટિંગ કરી નાખીએ અહીંયા બેઠા બેઠા, કેમ કે અહીંયા મસ્ત વાતાવરણ છે, પછી જઈએ. સુરતમાં છે ને આપણે ખાવસા ખાવાની ઈચ્છા હતી કે J B W beauty, J B W Janaki beauty world, જે આપણે યમુના ચોક હરિઓમ સોસાયટી ત્યાં આવેલ છે. તેમણે સરસ મજાનો નાસ્તો કરાવ્યો છે અને ખાવસાની ઈચ્છા પૂરી કરી દીધી છે. તો હવે બધા નાસ્તાનો આનંદ માણે છે અને પછી અમે નીકળીએ હવે ધીમે ધીમે. એકાદ રીલનું શૂટની વાત છે, પણ હવે જોઈએ છીએ. સુરતથી અમારા મિત્ર છે વિજયભાઈ, એ એસઆઈમાં છે, તો એ આપણા માટે ઘારી લેવા છે. મેં પણ ક્યારેય ખાધી નથી ઘારી, તો આપણે ટ્રાય કરીએ. Thank you Vijaybhai, અને નેક્સ્ટ ટાઈમ મળીએ પાકું. જો ઘારી, સુરતની ઘારી ટ્રાય કરીએ આપણે.
મસ્ત, વાહ. લ્યો. ચલો તો હવે સુરતની બહાર નીકળી ગયા છીએ અને હવે આપણે ઘરે જઈએ છીએ. તો બે દિવસ સુરતમાં ખૂબ મજા આવી અને એટલું બધું તો ન ફરાણું, પણ જેટલું પણ ફર્યા અને એક નવો એક્સપિરિયન્સ થયો, નવો અનુભવ થયો, તો એ માટે thank you Surat. અને પાછા આવીએ ત્યારે પાછા કંઈક સુરતની જે ફેમસ ફેમસ વસ્તુઓ છે એમનો વ્લોગ નાખવાની કોશિશ કરીશું. ભરૂચ જો, ભરૂચ આપણે પહોંચ્યા છીએ ને, આ ઝૂલતો પુલ છે, નર્મદા નદી ઉપર બાંધવામાં આવેલ છે ઝૂલતો પુલ. અને જો મસ્ત વ્યૂ છે. તો મિત્રો આપણે ભાવનગરમાં પહોંચી ગયા છીએ અને હવે એક અમારે મિત્ર છે તેમની રૂમે જઈએ છીએ ને દાળનો પ્રોગ્રામ બનાવ્યો છે. તો આપણે ભાવનગર જગાતના ગાઈએ તૈયારી કરે છે ભાઈ, કઈ ભેગું ભેગું થતું નથી કા, બરોબર ને ધંધામાં કઈ ભેગું નથી થતું એમ ભીખુભાઈથી. ભાવનગર આવે ને એટલે એમ થઈ જાય કે ના ના ઘર આવી ગયું, ભલે પછી મોવા રહેતા હોય ગમે ત્યાં રહેતા હોય. તો ફાઇનલી આપણે ઉતરી ગયા છીએ કામાનિયા નગરમાં. અહીંયા ભાઈબંધની રૂમ છે, ત્યાં જઈએ છીએ અને દાળની દાળનો પ્રોગ્રામ છે અને ભૂખાઈ બહુ થયા છે, તો જઈએ હમણાં. તો અમે ભીખુભાઈ રૂમે પહોંચી ગયા છીએ અને હાવ ખંડેર રૂમ, કોઈ દી અહીંયા કોઈ લાગ્યું નથી. આમ જુઓ તમે ખાલી રૂમ તમને બતાવો ખાલી, આમ જો બધે ગીત આવા વાગતા હોય ભંગાર. અને અત્યારે જુઓ અહીંયા બધું કામકાજ શરૂ છે, દાળ મુકાઈ ગઈ છે પણ અત્યાર સુધી કોઈ લાગ્યું નથી, બરોબર ને ભીખુભાઈ? હે અચ્છા, અત્યાર સુધી કોઈ અત્યાર અત્યાર સુધી કોઈ લાગ્યું નથી એમ. તો ફાઇનલી મિત્રો દાળ બની રહી છે અને જુઓ સંદામમાં દાળના કારીગર ફૂલ અમારે એમ કે રસોઈયો કાચો પડે એમની આગળ એવી જોરદાર દાળ બનાવે છે. હવે આજ જેવી થાય એવી, કેમ કે આજ ફૂલ થાકી ગયેલા છે. તો બધું તૈયાર છે, હમણાં હવે જમી લઈએ. તો દાળમાં વઘાર નાખી દીધો છે. કેમ ડખલ ડોયો થઈ ગઈ? તો તો સંદામાં દાળ બનાવવાની છે અને હવે જમી લઈએ. અને દાળ મસ્ત બની છે, એક નંબર. તો જમી લઈએ નિરાંતે અને મળીએ પાછા નવા બ્લોગ સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, અસ્તુ.